નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ, તમામ ખેડૂતો માટે આજના સૌથી અગત્યના, સૌથી મોટા સમાચાર. પહેલી તારીખથી મોટા મોટા ફેરફારો, સૌથી અગત્યના સમાચાર. પહેલી તારીખથી પેટ્રોલ ડીઝલ બંધ, સૌથી મોટા સમાચાર જાણી લેજો. પહેલી તારીખથી રેશન કાર્ડ ધારકો એક સાથે 8 મોટા ફેરફારો થઈ ગયા. રેશન કાર્ડ ધારકોને હવે 1-1 હજાર રૂપિયા મળશે ખાતામાં. મોટા સમાચાર. પહેલી તારીખથી પાન કાર્ડમાં ફરીવાર મોટો ફેરફાર જાણી લેજો. વિધવા બહેનો માટે 50,000 રૂપિયાની સહાય, સૌથી મોટી જાહેરાત. પશુપાલકોને માત્ર 10 રૂપિયાની અંદર મોટી ભેટ, મોટા સમાચાર. આજે ભારે વરસાદ, ભારે સિસ્ટમ, લાઈવ સિસ્ટમ જાણીશું. તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું છે. ત્યારે મિત્રો, આગળના આપણે આજના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, વરસાદને કારણે વારંવાર લાઇટ જતી હોય છે, ત્યારે હવે પીજીવીસીએલ દ્વારા સૌથી મોટી પહેલ કરવામાં આવી છે. પીજીવીસીએલે કહી દીધું છે કે હવે જો તમારા વિસ્તારની અંદર લાઇટ જતી રહેશે તો 1 કલાકની અંદર ફરીથી લાઇટ આવી જશે. સૌથી મોટી જાહેરાત કરી નાખી છે પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલે સૌરાષ્ટ્ર અને કચ્છના 12 જિલ્લાના 61 લાખ ગ્રાહકોને રાહતના સમાચાર આપ્યા છે. મિત્રો, પીજીવીસીએલે કહ્યું છે કે ચોમાસામાં પાવર કટ થશે તો 1 કલાકની અંદર પાછો આવી જશે તેવી પૂરતી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. 2500 કર્મચારીઓની ટીમ ગોઠવી દેવામાં આવી છે. 840 વાનને મોકલી દેવામાં આવી છે. જોકે મિત્રો, આમાં ફરિયાદોનું નિવારણ કરવા માટે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. જો તમારા વિસ્તારમાં લાઇટ જતી રહે તો હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરશો તો 1 કલાકની અંદર ફરીથી લાઇટ આવી જશે. તો પીજીવીસીએલ દ્વારા સૌથી મોટી જાહેરાત ચોમાસાને લઈને કરવામાં આવી છે. તો મિત્રો, આ તરફ પશુપાલકો માટે આજે સૌથી મોટા, સૌથી અગત્યના સમાચાર. ખાલી 10 રૂપિયામાં પશુપાલકો માટે સૌથી મોટી અત્યાર સુધીની ભેટ આપવામાં આવી છે. જ્યાં મિત્રો, પશુપાલકોને ગર્ભ ચકાસણી માટે ડૉક્ટરો બોલાવવા પડતા હોય છે. પશુના જે ડૉક્ટરો હોય એને ઘરે બોલાવવા પડતા હોય છે, એના ઉપર નિર્ભર રહેવું પડે છે, જેથી સમય પણ વધારે લાગે અને ખર્ચો પણ લાગતો હોય છે. હવે સરકારના બાયોટેકનોલોજી વિભાગ દ્વારા ખેડૂતો માટે, પશુપાલકો માટે એક ખાસ કીટ તૈયાર કરી છે, જેમાં ખેડૂતો હોય, પશુપાલકો હોય, એ ઘરે બેઠા જ માત્ર 10 રૂપિયાની અંદર પોતાના પશુની ગર્ભ ચકાસણી કરી શકશે. એના પશુ ગર્ભવતી છે કે નહીં એ ખાલી 10 રૂપિયાની અંદર મિત્રો ચકાસી શકશે. આ માટે બાયોટેકનોલોજી વિભાગે એક પ્રિગાડી એટલે કે પશુઓ માટે કીટ તૈયાર કરી છે, Pregnancy detection kit for cattle, એટલે કે પશુઓ માટે પ્રેગ્નન્સી ડિટેક્શન કીટ તૈયાર કરી છે. ખાલી 10 રૂપિયામાં પશુપાલકોને આ કીટ મળી રહેવાની છે. અને કેવી રીતના તપાસવું કે એનું પશુ ગર્ભવતી છે કે નહીં, તો એના પશુઓના પેશાબના ખાલી 2 ટીપા આ કીટ ઉપર તમારે પાડવાના છે. આ કીટ ઉપર પશુઓના મૂત્રના ખાલી 2 ટીપા પાડશો એટલે એમાં અલગ અલગ કલર તમને જોવા મળશે. જો ઘેરો લાલ અથવા તો જાંબુડિયો રંગ તમને દેખાય તો તમારું પશુ ગર્ભવતી છે એવું માનવાનું, અને જો પીળો રંગ અથવા તો આછો રંગ તમને દેખાય તો તમારું પશુ ગર્ભવતી નથી. તો ખાલી 10 રૂપિયામાં ખબર પડી જશે કે તમારું પશુ ગર્ભાશયની અંદર છે, ગર્ભવતી છે કે નહીં. ડૉક્ટરો ઉપર હવે નિર્ભર રહેવું પડશે નહીં. આ સૌથી મોટી ભેટ પશુપાલકો માટે આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના અને સૌથી મોટા સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે 8 મોટા નવા નિર્ણય, 8 ફેરફારો સરકાર દ્વારા લેવામાં આવ્યા. ભારત સરકાર દ્વારા નવા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. 1 જૂન 2025થી આ તમામ ફેરફાર 8 પ્રકારના ફેરફાર કર્યા છે. સૌથી પહેલો ફેરફાર મિત્રો જાણી લેજો, સરકારે જાહેરાત કરી નાખી કે દરેક માન્ય રાશન કાર્ડ ધારકોને દર મહિને 1-1 હજાર રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવશે. એટલે દરેક રેશન કાર્ડ ધારકોને 1-1 હજાર રૂપિયા મળશે. પરંતુ એવા રેશન કાર્ડ ધારકો કે જે આર્થિક રીતે ખૂબ નબળા છે એને જ આ સહાય મળવા પાત્ર રહેશે. બીજો મોટો ફેરફાર, ચોમાસું અત્યારે ચાલી રહ્યું છે, ચોમાસાને કારણે વિતરણની અંદર વિલંબ ન થાય એ માટે સરકારે હવે 3 મહિનાનું રાશન એક સાથે એડવાન્સમાં આપવાનું શરૂ કરી દીધું છે. હવે તમને 3 મહિનાનું રાશન એક સાથે આપી દેવામાં આવશે. ત્યાર પછીનો ફેરફાર જાણી લઈએ તો મિત્રો હવે રાશન કાર્ડ ઉપર ખાલી ઘઉં ચોખા જ નહીં મળે, કુલ 9 પ્રકારની ચીજ વસ્તુઓ તમને મળવાની છે, જેમાં દાળ, ખાંડ, મીઠું, ખાંડવાળી ચા પાવડર, ખાદ્ય તેલ, આ તમામ વસ્તુ પણ હવે રાશન કાર્ડની અંદર આપવામાં આવશે. ત્યાર પછી માન્ય રાશન કાર્ડ ધરાવતા હવે દરેક પરિવારને આયુષ્માન કાર્ડની અંદર જેવી રીતના તમને આરોગ્ય વીમો મળે છે એવી જ રીતના 5 લાખ રૂપિયાનો આરોગ્ય વીમો રાશન કાર્ડ ઉપર પણ આપવામાં આવશે. ત્યાર પછીના ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને વાર્ષિક 6થી 8 સિલિન્ડરો ઉપર સબસિડી પણ આપવામાં આવશે. અને છેલ્લો ફેરફાર મિત્રો જાણી લેજો, જેની પાસે ભૌતિક રાશન કાર્ડ નથી, એટલે કે રાશન કાર્ડ જે હાર્ડ હોય એ નથી, તો હવે ફિંગરપ્રિન્ટ તમારી આપી દેશો અથવા તો મોબાઈલમાં તમે ઓટીપી દ્વારા પણ રાશન લઈ શકશો. તો રાશન કાર્ડ ધારકો માટે 8 મોટા ફેરફારો કરી નાખવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર, પહેલી તારીખથી એટલે કે આવનારી જુલાઈ મહિનાની પહેલી તારીખથી પેટ્રોલ ડીઝલ મળતું બંધ થઈ જશે. સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર. હવે દિલ્હીની અંદર દિલ્હી સરકારે પ્રદૂષણ ઘટાડવા માટે કડક પગલાં લેવા માટે 1 જુલાઈથી અગત્યનું પગલું ભર્યું છે કે 1 જુલાઈથી જે વાહનોનું રજિસ્ટ્રેશન સમાપ્ત થઈ ગયું છે, એટલે 15 વર્ષ જૂના થઈ ગયા છે, એમને હવે પેટ્રોલ ડીઝલ આપવામાં આવશે નહીં. આ સૌથી મોટા સમાચાર છે. જો ડીઝલના તમારા વાહનો હોય તો 10 વર્ષ તમારું વાહન જૂનું હોય તો ડીઝલ મળશે નહીં, અને પેટ્રોલ વાહનો હોય તો 15 વર્ષ જૂનું તમારું વાહન હશે તો પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ આપવામાં આવશે નહીં. પેટ્રોલ પંપના દરેક સંચાલકોને અગત્યની સૂચના આપી દેવામાં આવી છે કે કોઈ પણ વાહન 15 વર્ષ જૂનું હોય અને પેટ્રોલ નહીં આપતા અને 10 વર્ષ જૂનું હોય અને ડીઝલ આપતા નહીં. આ પહેલી તારીખથી દિલ્હીની અંદર આ સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પાન કાર્ડની અંદર પણ હવે નવો ફેરફાર થવાનો છે. પહેલી તારીખ જુલાઈ મહિનાની પહેલી તારીખથી પાન કાર્ડ માટે અરજી કરતી વખતે હવે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો અત્યાર સુધી નામ, જન્મ તારીખને અનુરૂપ કોઈ પણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો ચલાવી લેતા હતા, પરંતુ હવે ફરજિયાત આધાર કાર્ડ જ આપવાનું રહેશે. Central Board of Direct Tax દ્વારા માહિતી શેર કરવામાં આવી છે કે તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે હજી પણ લિંક નથી તો કરાવી લેજો, નહીં તો પછી ભારે દંડ થશે, તમારું પાન કાર્ડ પણ બંધ કરી દેવામાં આવશે. કારણ કે 1 જુલાઈથી પાન કાર્ડ સાથે આધાર કાર્ડને હવે ફરજિયાત કરવામાં આવ્યું છે. આધાર કાર્ડ વિના હવે તમારું પાન કાર્ડ બનશે નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જીએસટીમાં મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જીએસટી નેટવર્કની અંદર રિટર્ન ફાઇલ કરવાની પ્રક્રિયામાં એક ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફાર હજી અમલમાં આવ્યો નથી, જુલાઈ મહિનાથી અમલમાં આવવાનો છે. શું ફેરફાર કર્યો છે મિત્રો જાણી લઈએ તો અત્યાર સુધી ટેક્સ પેયર્સ તેમના માસિક જીએસટી ચૂકવણી ફોર્મ GSTR 3B ભરી દો ત્યાર પછી પણ તમે ફેરફાર કરી શકતા હતા, પરંતુ હવે જો એકવાર તમે GSTR 3B form ભરી દીધું તો હવેથી તમે કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં. આ ફોર્મ ભરાઈ ગયું એટલે આપમેળે તમારું GSTR 1 form ભરાઈ જશે, તમે મેન્યુઅલ કોઈ પણ સુધારો કરી શકશો નહીં. અને જો કોઈ પણ સુધારો કરવો હોય તો અગાઉ તમારે સુધારો કરવો પડશે, એટલે કે GSTR 3B file કરો એના પહેલાં તમારે GSTR 1A form કરીને સુધારો ભરી દેવાનો. એકવાર જો તમે GSTR 3B form ભરી દીધું ત્યાર પછી હવે તમે કોઈ પણ ફેરફાર કરી શકશો નહીં. આ જુલાઈ મહિનાથી નવો ફેરફાર થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખૂબ અગત્યના સમાચાર. વિધવા મહિલાઓ માટે એક નવી સહાય યોજના જાહેર કરી નાખી છે. આખા ગુજરાતની અંદર પશુપાલન એક ઉદ્ભવતો વ્યવસાય છે. આવા સમયે હવે રાજ્ય સરકારે, gujarat સરકારે 18 વર્ષથી 50 વર્ષની જે વિધવા મહિલાઓ છે એમના માટે પશુપાલન સહાય યોજના અમલમાં મૂકી છે. આ યોજનામાં કેવી કેવી રીતના તમને પૈસા મળશે મિત્રો જણાવી દઉં. આ યોજનામાં 3 યુનિટનું માળખું છે. પહેલા યુનિટની વાત કરી દઉં તો ગાયો અને ભેંસો પાળવા માટે કેશલેસ સહાય માટે 30,000 રૂપિયા મળશે, ખાણદાણ માટે 4,000 રૂપિયા મળશે, બિયારણ મિની કીટની સહાય માટે 600 રૂપિયા આપવામાં આવશે. એટલે ગાય ભેંસ પાળવું હોય, જો મહિલાઓને વિધવા બહેનોએ ગાય ભેંસ દ્વારા આગળ વધવું હોય તો આવી રીતના ટોટલ 34,600 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછી બીજા યુનિટની વાત કરી દઈએ તો જો બકરા પાળવા હોય તો 5 માદા અને 1 નર બકરા માટે 50,400 રૂપિયાની સહાય વિધવા બહેનોને આપવામાં આવશે. અને ત્રીજા યુનિટની વાત કરીએ તો મહિલાઓએ જો મરઘા પાલન કરવું હોય તો 100 બોઇલર મરઘા માટે અને તાલીમ માટે 38,000 રૂપિયાની સહાય મળશે. આમ અલગ અલગ 3 યુનિટ માટે વિધવા બહેનોને સહાય મળશે. વિધવા બહેનો આગળ વધી શકે એ માટે આ નવી સહાય યોજના જાહેર કરવામાં આવી છે અને આ માટે જરૂરી દસ્તાવેજો પણ મિત્રો અહીંયા મોકલેલા છે. આ દસ્તાવેજો તમે વિડીયોને એકવાર સ્ટોપ કરીને તમામ દસ્તાવેજો પણ જોઈ લેજો. તો મિત્રો, ભારે વરસાદ ગુજરાતમાં, લાઈવ વરસાદ, લાઈવ સમાચારની આગાહી જાણી લઈએ. ગઈકાલે 22 તારીખે ગુજરાતમાં અનરાધાર ભારેથી ભારે વરસાદ પડી ગયો, મુસલાધાર વરસાદ પડી ગયો છે. ત્યારે આજે 23 તારીખને સોમવારે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ક્યાં ક્યાં વરસાદ પડી છે જાણીશું, પણ એના પહેલાં લાઈવ અપડેટ, લાઈવ સમાચાર મિત્રો જણાવી દઈએ. આજે 23 તારીખે અહીંયા સિસ્ટમ હજી પણ ઉત્તર ગુજરાતની અંદર બનેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમ બંગાળની ખાડીથી લઈને ઉત્તર ગુજરાત સુધી પહોંચી હતી. સાથે સાથે ગઈકાલે રાજસ્થાનની અંદર પણ એક સિસ્ટમ બની હતી, જેના કારણે 22 તારીખે ગઈકાલે મુસળાધાર અતિ ભારે વરસાદ પડી ગયો, ખૂબ ભારે વરસાદ પડ્યો છે. આ સિસ્ટમ હવે ધીમે ધીમે 24 કલાકથી 36 કલાકની અંદર ધીમી પડી જશે અને ધીમે ધીમે ખતમ થઈ જશે. રાજસ્થાનની સિસ્ટમ છે એ પણ ખતમ થઈ જવાની છે, પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 2 દિવસ સુધી અસ્થિરતા જળવાઈ રહેશે અને આ જ અસ્થિરતાના કારણે હજી પણ 2 દિવસ એટલે કે 23 તારીખ અને 24 તારીખે ગુજરાતમાં વરસાદની ભારેથી અતિ ભારે આગાહી કરવામાં આવી છે. મિત્રો, જણાવી દઈએ કે વરસાદના 3 રાઉન્ડ આ જૂન મહિનાની અંદર આવવાના હતા, જેમાં પહેલા રાઉન્ડની આપણે વાત કરીએ તો 16 તારીખ, 17 તારીખ અને 18 એમ 3 દિવસ પહેલો રાઉન્ડ પડ્યો તો એ આપણે જોઈ લીધો છે. બીજા રાઉન્ડની વાત કરીએ તો 21 તારીખથી લઈને 24 તારીખ સુધી બીજો રાઉન્ડ હતો, જેમાં મિત્રો આપણે આજે 23 તારીખ છે, બીજા રાઉન્ડનો પૂર્ણ વિરામ છે. 23 તારીખ અને 24 તારીખ એમ 2 દિવસ બીજા રાઉન્ડ માટે હજી પણ અતિ ભારે વરસાદ પડવાનો છે અને હજી પણ મિત્રો એક ત્રીજો રાઉન્ડ આવવાનો છે. ત્રીજા રાઉન્ડની વાત કરી દઈએ તો 25 તારીખે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવાની છે.
આ સિસ્ટમ gujarat સુધી આવવાની છે. gujarat સુધી આવતા આવતા 27 તારીખ થઈ જશે અને આજ 27, 28 અને 29 એમ 3 દિવસ હજી પણ ત્રીજો રાઉન્ડ આવવાનો છે. અતિથી અતિ ભારે વરસાદ પડવાનો સૌથી મોટા સમાચાર કહી શકાય. તો હજી પણ આગાહી છે, આજે પણ આગાહી છે, કાલે પણ આગાહી છે, ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે મિત્રો એના વિશે માહિતી જાણી લઈએ. તો હવામાન વિભાગે વોર્નિંગ આપ્યું હતું, red alert, orange alert, yellow alert, ભારેથી અતિ ભારે વરસાદને લઈને વોર્નિંગ આપી હતી. જેની અંદર આપણે પશ્ચિમ ગુજરાતની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ આ તમામ જગ્યાએ રેડ એલર્ટ, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી હતી. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડી, નવસાર તમામ જગ્યાએ રેડ એલર્ટની આગાહી કરવામાં આવી હતી. તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર પણ રેડ એલર્ટની આગાહી કરી હતી. ત્યારે મિત્રો આખા ગુજરાતની અંદર કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ભાવનગર, અમરેલી તમામ જગ્યાએ, અમદાવાદ હોય તમામ જગ્યાએ ઓરેન્જ એલર્ટ, ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ આપ્યું હતું. વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું. તો વોર્નિંગ આપી હતી મિત્રો, વોર્નિંગને લઈને મોટી આગાહી હતી. તો મિત્રો આ તરફ આજે 23 તારીખ છે. 23 તારીખે કઈ કઈ જગ્યાએ ચેતવણી, આજે કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે એની આગાહી મિત્રો જાણી લઈએ. આજે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, બોટાદ, ભાવનગર, મધ્ય ગુજરાતની અંદર અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, ભરૂચ તમામ જગ્યા અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ આ બધામાં આજે ઓરેન્જ એલર્ટ, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. બાકીના વિસ્તારો જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તાર, મહેસાણા છે, આ બાજુ સુરેન્દ્રનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, દક્ષિણ ગુજરાતની અંદર છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ આ તમામ જગ્યાએ આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતી આજે 23 તારીખની વરસાદની આગાહી. ત્યારે મિત્રો આપણે મોન્સૂન મેપ પણ જાણી લઈએ. હવામાન વિભાગે મોન્સૂન મેપ તૈયાર કર્યો છે. આખા ગુજરાતની અંદર ચોમાસું કવર થઈ ગયું છે. 22 તારીખે ગઈકાલે આખા ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને આ વખતે આખા ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી 7 દિવસ અગાઉ થઈ ગઈ છે. મિત્રો અહીંયા મેપ દ્વારા તમે જોઈ શકો છો જે આખા ગુજરાતનો છેલ્લો છેડો 30 જૂને દર વખતે આવતો હોય છે. આખા ગુજરાતની અંદર એટલે કે ઉત્તર ગુજરાત ને કચ્છ સુધી વરસાદ પહોંચતા પહોંચતા 30 તારીખ આવી જતી હોય છે, પરંતુ આજે 22 તારીખના રોજ ગુજરાતની અંદર આખા ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ સમાચાર છે. ગુજરાતમાં 7 દિવસ અગાઉ આખા ગુજરાતમાં એન્ટ્રીના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આખા ગુજરાતમાં 22 તારીખે હવે વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઈક કરી દેજો. તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.